નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ડોન ચોક, ડાયમંડ ચોક અને એરપોર્ટ રોડ પરથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Bhavnagar ની મુલાકાતે આવવાના હોવાથી મહાનગરપાલિકા દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણ હટાવ સેલ દ્વારા શહેરના ડોન ચોક, ડાયમંડ ચોક, મહિલા કોલેજ સર્કલ તેમજ એરપોર્ટ રોડ પરથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણ હટાવ સેલ દ્વારા માલસામાન પણ જપ્ત કરવામાં આવ્યો હતો.